આજરોજ ઉના તાલુકાના કેસરિયા મુકામે 93 ઉના વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય કાળુભાઈ રાઠોડના અધ્યક્ષસ્થાને ભાજપના ઉમેદવાર રાજેશભાઈ ચુડાસમાનો ઉના વિધાનસભા હેઠળ આવતી મોટા ડેસર અને કોબ જિલ્લા પંચાયતનો ચૂંટણી પ્રવાસ કાર્યક્રમ કેસરિયા મુકામે રાખવામાં આવ્યો હતો. બંને જિલ્લા પંચાયતના આગેવાનો અને કાર્યકરોને મળવા પહોંચતા તેમના અભૂતપૂર્વ ઉત્સાહ સાથે આવકારી રાજેશભાઈનું ભવ્ય સ્વાગત કર્યું હતું. રાજેશભાઈ ચુડાસમાને વિજયી બનાવવા બંને જિલ્લા પંચાયતના આગેવાનો અને કાર્યકરો દ્વારા આહવાન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા ભાજપ પ્રમુખ મહેન્દ્રભાઈ પીઠિયા, જિલ્લા ભાજપ ઉપપ્રમુખ રાજુભાઈ ડાભી, પ્રકાશભાઈ ટાંક, જિલ્લા પંચાયત સિંચાઈ સમિતિના ચેરમેન લખમણભાઈ બાંભણિયા, તાલુકા ભાજપ પ્રમુખ બાબુભાઈ ચૌહાણ, તાલુકા પંચાયતના પ્રમુખ એભાભાઈ મકવાણા, જિલ્લા યુવા મોરચાના પ્રમુખ હિતેશભાઈ ઓઝા, પૂર્વ જિલ્લા ભાજપ અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ માનસિંહભાઈ વાઘેલા, જિલ્લા પંચાયતના સદસ્ય રૂડાભાઈ સિંગડ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. GDC NEWS સાથે કૈલેશ ભટ્ટ, ઉના.